નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે એકસો ને સાત તાલુકાની અંદર વરસાદ પડ્યો. અઠ્યાવીસ છ બે હજાર ચોવીસ શુક્રવારના જો આજે તાજા સમાચારની વાત કરીએ તો સાથે સાથે અંબાલાલ પટેલની પણ મોટી અને ભારે આગાહી આવી ગઈ છે. સાથે જ મિત્રો આપણે જોવા જઈએ તો વરસાદના પણ સમાચાર જોઈશું, પરંતુ તે પહેલાં મિત્રો વાત કરીએ કે સત્યાવીસ તારીખે એટલે કે ગઈકાલે સંપૂર્ણ ગુજરાત સાથે રાજસ્થાનના ઘણા બધા ભાગોની અંદર મિત્રો ચોમાસું બેસી ગયું. અને મિત્રો રાજસ્થાનની અંદર જોવા જઈએ તો આઠ જુલાઈની આસપાસ ચોમાસું બેસતું હોય છે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો દસ દિવસ વહેલું ચોમાસું આ વિસ્તારની અંદર બેસી ગયું છે. તેમજ મિત્રો ભારતીય હવામાન વિભાગે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. તેમજ મિત્રો ટ્રમ્પ રેખા પણ જોઈ શકો છો અંબાલાલ પટેલની, તેમાં હજુ પણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી. તો આજના વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક વાતો કરશું કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત મિત્રો મધ્ય અને દક્ષિણ ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર આજે મિત્રો ભારે વરસાદ પડી શકે છે. તેમજ મિત્રો હાલ સિસ્ટમ ક્યાં પહોંચી છે, હજી સુધી ઘણા ખરા વિસ્તારોની અંદર વાવણી લાયક સારા વરસાદની આગાહી છે. ઘણા વિસ્તારમાં હજી વાવણી કરવાની પણ બાકી છે. તો હાલ મિત્રો સિસ્ટમ માથે છે છતાં પણ મિત્રો વરસાદ નથી પડી રહ્યો. તો સૌપ્રથમ આપણે મેપ સમજ્યું, ત્યારબાદ આપણે વિન્ડી એપ્લિકેશનની અંદર લાવી લાઈવ સમજ્યું કે કઈ રીતે વરસાદની મિત્રો ઘટ જોવા મળી રહી છે અને તેનું સૌથી મોટું કારણ શું હોઈ શકે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar ફેસબુકની અંદર હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો કરી દેજો. ત્યાં ખાસ કરીને વરસાદના આંકડા, પોસ્ટ અને ઘણી ઘણી વરસાદને લગતી માહિતી એકદમ લેટેસ્ટ મૂકવામાં આવે છે. તો સૌપ્રથમ વરસાદના આંકડા જોઈએ સત્યાવીસ તારીખના સાંજે આઠ વાગ્યા સુધીના જોવા જઈએ તો સાબરકાંઠાના પોશીનાની અંદર સૌથી વધુ બે ઇંચ વરસાદ પડ્યો. આ સિવાય બનાસકાંઠાના દાંતીવાડામાં પોણા બે ઇંચ, કચ્છના ભુજની અંદર જોવા જઈએ તો ચાલીસ એમએમ એટલે પોણા બે ઇંચ, જ્યારે નખત્રાણાના આપણે મિત્રો વિડીયો મૂકેલા હતા તેની અંદર પણ પોણા બે ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય બોટાદ, ભાવનગરની ભાવનગર સિટી, કચ્છના માંડવીમાં, રાજકોટના જેતપુરમાં, ભાવનગરની અંદર ખાસ કરીને વલભીપુર, ઘોઘા, મહુવા, બનાસકાંઠાના અમીરગઢ, જુનાગઢના માણાવદરમાં આમ તો જોવા જઈએ તો ઘણા ખરા એકસો ને સાત તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા તમે ચૌદ તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે અને પચાસ જેટલા તાલુકા એવા છે જેની અંદર અડધો ઇંચ વરસાદ જોવા મળ્યો છે. હવે મિત્રો ચોમાસું અહીંયા બેસી ગયું છે, લાઈન ગુજરાત ઉપરથી ક્રોસ કરી ગઈ છતાં પણ ગુજરાતની અંદર વરસાદ શા માટે પડી રહ્યો નથી? તો મિત્રો ખાસ કરીને સરકાર છે હવામાં રહેલા ભેજ, પવનની દિશા અને ખાસ કરીને કેવી વરસાદને લઈને મિત્રો આગાહી છે અને ખાસ કરીને ગરમીનું પ્રમાણ કેવું છે, આ તમામ જોઈ અને વરસાદનો મેપ મિત્રો આગળ જતો હોય છે. તો એના આધારે જ મિત્રો ખાસ કરીને ચોમાસું બેસી જવું એટલે કે વરસાદ પાક્કો મિત્રો તમામ વિસ્તારમાં થઈ જશે એવું શક્ય હોતું નથી. તો ખાસ કરીને આ બાજુ ભારતીય હવામાન વિભાગે પણ મિત્રો અઠ્યાવીસ તારીખે ગુજરાતની અંદર ખાસ કરીને તેજ પવન સાથે ઓરેન્જ એલર્ટની એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, તેમજ યલો એલર્ટ પણ છે, ત્યાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે ઓગણત્રીસ તારીખે ગ્રીન એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી નથી. પરંતુ રાજસ્થાનનો ભાગ છે તેમજ મિત્રો મહારાષ્ટ્રનો ભાગ છે, ત્યાં ઓરેન્જ અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય ત્રીસ તારીખનો મેપ તમે જોઈ શકો છો. ત્રીસ તારીખના મેપની અંદર પણ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની, જ્યારે પહેલી જુલાઈના રોજ પણ ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ, એનો મતલબ કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ બાજુ મિત્રો ટ્રમ્પ રેખા આવી બની છે. એક સાયક્લોનિક ગુજરાત ઉપર બન્યું છે, એક સાયક્લોનિક મિત્રો ખાસ કરીને સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બની છે અને ખાસ કરીને આવી રીતેથી ભેજ મિત્રો અહીંયા જઈ રહ્યો છે. મિત્રો, આના વિશે આપણે લાઈવ વિન્ડી એપ્લિકેશનમાં જોશું કે આવું બનવા માટેનું કારણ શું અને ગુજરાતમાં આ સિસ્ટમને કારણે વરસાદ નથી પડ્યો. આ પહેલાં મિત્રો અંબાલાલ પટેલની આપણે આગાહી વાંચી લઈએ. અંબાલાલ પટેલ ખાસ કરીને સમયાંતરે આગાહી કરતા હોય છે, જે લાંબા ગાળાની આગાહી હોય છે અને જે ઘણા અંશે મિત્રો મોટાભાગે સાચી પણ હોય છે. તો એણે કીધું છે કે આઠ જુલાઈથી લઈ અને બાર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. સત્યાવીસથી ત્રીસ જૂન સુધીમાં ગુજરાત જૂનાગઢમાં અતિ ભારે વરસાદ પડશે. આ સિવાય જામનગર, દ્વારકા, પોરબંદર, ઓખા એટલે કે દરિયાકાંઠાના જે ભાગો છે ત્યાં વરસાદ પડવાની આગાહી છે. જ્યારે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ થઈ શકે છે. આજથી સત્યાવીસ જૂનથી પાંચ જુલાઈ સુધી વાવણી લાયક વરસાદની પણ મિત્રો આગાહી છે. તો અંબાલાલ પટેલે ખાસ કરીને પાંચ જુલાઈ સુધી વરસાદની છે, ત્યારબાદ આઠ જુલાઈથી લઈને બાર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવે વાત કરીએ આજે મિત્રો ક્યાં વરસાદને લઈને આગાહી છે, તો હવામાન વિભાગ દ્વારા જોઈએ ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર એકદમ બ્લુ ઘાટો કલર છે. એનો મતલબ એમ થાય કે આ વિસ્તારની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ પડશે. જ્યારે ખાસ કરીને મધ્ય ગુજરાતની ઉત્તર ગુજરાતમાં આછો મિત્રો વાદળી કલર છે. એનો મતલબ એમ થાય કે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડશે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ઘણા સ્થળોએ, મોટા ભાગના નહીં પરંતુ ઘણા ખરા પંચોતેર જેટલા એટલે કે પોણા ભાગ જેટલા વિસ્તારોની અંદર વરસાદ પડશે. આ સિવાય એલર્ટની વાત કરીએ એટલે કે જ્યાં અતિ ભારે વરસાદ છે તો દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ આ ચાર જિલ્લા એવા છે જ્યાં ઓરેન્જ એલર્ટ છે, એટલે અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ યલો એલર્ટ છે, ત્યાં ભારે વરસાદની ચેતવણી છે. મિત્રો, આપણે લાઈવ અંતમાં પણ આપણે વિન્ડી એપ્લિકેશનમાં જોશું ખાસ કરીને આ મેપ પ્રમાણે શા માટે કચ્છની અંદર સૌથી વધુ વરસાદ પડી રહ્યો છે. આ સિવાય ઓગણત્રીસ તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર ઘણા ખરા સ્થળો એટલે કે સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, પરંતુ ભારે વરસાદને લઈને મિત્રો અહીં આગાહી નથી. ત્રીસ તારીખે જોઈ શકો છો આપણે ભારતીય હવામાન વિભાગનો મેપ જોયું, તેની અંદર પણ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે, મોટાભાગના વિસ્તારમાં, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર ઘણા સ્થળોએ ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય મિત્રો પહેલી તારીખે સેમ ટુ સેમ મેપ, ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ, કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હળવો વરસાદ. આ સિવાય મિત્રો બે તારીખે જ એ પોઝિશન, ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, જ્યારે કચ્છ અને રાજકોટને એટલે કે સૌરાષ્ટ્રની અંદર એકદમ હળવો વરસાદ. આ સિવાય ત્રણ તારીખનો મેપ પણ જોઈ શકો છો, ખાસ કરીને હળવો વરસાદની આગાહી છે. તો હવે મિત્રો આપણે જોઈએ કે ખાસ કરીને બે દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો પહેલી જુલાઈથી મિત્રો આમ જો જોઈએ તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે. તો તેના વિશે આપણે ડિટેલ્સમાં માહિતી મેળવીએ. તો આપણે વિડીયોમાં અગાઉ આપણે મેપ બતાવ્યો હતો અને ત્યારે પણ કીધું હતું કે કઈ રીતે સિસ્ટમ આગળ. તો અહીંયા મિત્રો એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, અહીંયા એક એક સાયક્લોન છે. તો હાલ મિત્રો જે પણ કાંઈ ભેજ આવી રહ્યો છે તે મિત્રો આવી રીતે થઈ અને અહીંયા બંગાળની ખાડી ઉપરથી થઈ અને ત્યારબાદ મિત્રો ગુજરાત ઉપર આવી રહ્યો છે અને તેને કારણે જ મિત્રો ખાસ કરીને નેપાળ છે, આ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પડી રહ્યો છે. એટલે કે આ વિસ્તારોની અંદર આવી રીતે હવા આવી રહી છે, અહીંયાથી આવી રીતે ભેજ જઈ રહ્યો છે, જેને લઈને મિત્રો આ સાયક્લોન છે. અને ખાસ કરીને અહીંયા એક સાયક્લોન છે, જે સાયક્લોન છે એ ગુજરાત તરફ મિત્રો ભેજ આવતો રોકી શકે છે. અને બંગાળની હાલ જે ગુજરાતની અંદર વરસાદ આવી રહ્યો છે તમામ છે મિત્રો બંગાળની ખાડીવાળો ભેજનો વરસાદ છે, જેને લઈને મિત્રો અહીંયાથી એક તો ભેજ ઓછો જાય છે, બંગાળની ખાડીમાંથી જે પણ કાંઈ ભેજ આવે છે આ ભેજ પણ મિત્રો ખાસ કરીને સંપૂર્ણ ભારતમાં થઈ અને ઓગળીને આવે છે અને છેલ્લે વધો ઘટો ભેજ છે ગુજરાત ઉપર આવે છે, જેના કારણે ગુજરાતની અંદર સિસ્ટમ તો બને છે, વાદળો પણ આવે છે, પરંતુ મજબૂત જાડા અને ખાસ કરીને ભારે વરસાદ લાવે તેવા વાદળો મિત્રો ગુજરાત સુધી પહોંચી શકતા નથી. જ્યારે જુનાગઢ સૌરાષ્ટ્રની અંદર થોડો ઘણો ભેજ મિત્રો અરબી સમુદ્રમાંથી મળી રહે છે, જેને કારણે કચ્છ અને એની અંદર વરસાદ પડી શકે છે. બાકી ભારે વરસાદની હજી પણ ગુજરાતમાં જરૂર છે. તો આવી રીતે મિત્રો ખાસ કરીને કંઈક સિસ્ટમ બંધાયેલી છે, પરંતુ તમે જોઈ શકો છો ખાસ કરીને અઠ્યાવીસ તારીખ આજથી જ મિત્રો આ સિસ્ટમ છે એ ખાસ કરીને આગળ કચ્છ તરફ વધી શકે છે અને ઓગણત્રીસ તારીખ પછી મિત્રો આ સિસ્ટમ વધતા અરબી સમુદ્રમાંથી સીધો જ ભેજ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવશે અને બંગાળની ખાડીવાળો ભેજ મિત્રો ઉપરથી તેને સપોર્ટ કરશે, જેને લઈને મિત્રો રાજસ્થાન છે, ઉત્તર ગુજરાત છે, કચ્છના કેટલાક ભાગો છે, મધ્ય ગુજરાતની અંદર સારો વરસાદ પડશે, સાથે તેજ પવન પણ ફૂંકાવાનો છે. તો મિત્રો અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો, ખાસ કરીને આગામી સમયની અંદર ગુજરાતની અંદર સીધો જે બંગાળની ખાડીવાળો નહીં પરંતુ અરબી સમુદ્રવાળો પવન જોડાશે, ભારે તેજ પવન ફૂંકાશે અને સાથે મિત્રો ખાસ કરીને સાર્વત્રિક વરસાદના રાઉન્ડ પણ જોવા મળશે. એની અંદર કોઈ પણ વિસ્તાર નહીં બાકી રહે, એક સાથે મોટી સિસ્ટમ નીકળશે તો સારામાં સારો વરસાદ તમામ વિસ્તારોની અંદર મિત્રો થશે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.